18 જૂન 1576, રાજસ્થાનની અરવલ્લીની પહાડીઓની વચ્ચે એક સાંકડી ખીણમાં ધૂળ આકાશ સુધી ઉડી રહી હતી. એક તરફ હતી અકબરની ભવ્ય મુગલ સેના, 10,000થી વધારે સૈનિકો, સેંકડો હાથી, તોપો અને તલવારોથી લેસ. બીજી તરફ માત્ર 3000 ઘુડસવાર, થોડા ભીલ ધનુર્ધરો અને એ સેનાનું નેતૃત્વ કરતા હતા એક અદમ્ય યોદ્ધા, જેનું નામ સાંભળતા જ દુશ્મન ધ્રુજી ઉઠતા અને જેના હૃદયમાં ધગધગતું હતું મેવાડનું સ્વાભિમાન, મેવાડનો સિંહ મહારાણા પ્રતાપ. આ સામાન્ય યુદ્ધ ન હતું, આ હતી સત્તા સામે સ્વાભિમાનની ટક્કર. એક તરફ હકુમત અને બીજી તરફ આઝાદી. અને એ ખીણનું નામ હતું હલ્દીઘાટી. પીળા રંગની ધરતી પર લાલ લોહીથી લખાઈ રહી હતી એ અનોખી ગાથા, શૌર્ય, સંઘર્ષ અને સ્વાભિમાનની. વર્ષ 1526, બહારથી આવેલા બાબરે પાણીપતની લડાઈમાં દિલ્હી જીતીને ભારતમાં મુગલ સામ્રાજ્યની શરૂઆત કરી. પછી આવ્યો તેનો પુત્ર હુમાયુ અને પછી જન્મ્યો જલાલુદ્દીન અકબર. અકબર એક શક્તિશાળી શાસક બન્યો. એણે રાજસ્થાનના અનેક રાજ્યોને પોતાના અધીન લીધા, કોઈને યુદ્ધથી તો કોઈને સંબંધથી. પરંતુ એક રાજા એવા હતા જે ન તો અકબરની તાકાતથી ડર્યા ને ન એની ચાલાકીથી ઝૂક્યા. એ હતા મેવાડના રાજા રાણા ઉદયસિંહના પુત્ર મહારાણા પ્રતાપ. મહારાણા પ્રતાપનો જન્મ 9 મે 1540ના રોજ ઉદયસિંહ અને જયવંતાબાઈના ઘરે થયો. બાળપણથી જ તેની અંદર વીરતા, સન્માન અને ભક્તિ ભરી હતી. તેમણે ગુરુકુળમાં શાસ્ત્રોનો અભ્યાસ કર્યો અને ભીલ સમાજ સાથે રહીને જંગલોમાં તીરંદાજી, ઘોડેસવારી અને યુદ્ધકલા શીખ્યા. ભીલ લોકો તેને પ્રેમથી કીકા કહીને બોલાવતા, એટલે કે પોતાના સંતાન જેવું. રાણા ઉદયસિંહ પછી રાજગાદી પર બેઠા મહારાણા પ્રતાપ, મેવાડના એ રાજા જેમના માટે રાજગાદી કરતા પણ મોટું હતું માતૃભૂમિનું સ્વાભિમાન. આ સમય એવો હતો કે અકબરની હકુમત આખા હિન્દુસ્તાનમાં ફેલાઈ ગઈ હતી. એક પછી એક રાજ્યો તેની તલવાર સામે નમતા ગયા. અકબરનો દૂત અકબરની સત્તા સ્વીકારીને મેવાડ દિલ્હી સાથે જોડાઈ જાય એવો સંદેશ લઈને મેવાડ આવ્યો. દરબારમાં શાંતિ છવાઈ ગઈ. દરેકની નજર મહારાણા પ્રતાપ પર હતી. ત્યારે મહારાણા પ્રતાપે કહ્યું કે મેવાડ કદી ઝૂકશે નહીં. અને જ્યારે એ ખબર દિલ્હી અકબરને થઈ ત્યારે તેની આંખોમાં ગુસ્સો ફૂટી ઉઠ્યો.
તેણે હુકમ આપ્યો, લશ્કર તૈયાર કરો. અને એ શબ્દો સાથે જ દિલ્હી ધ્રુજી ઉઠી. તોપો તૈયાર થઈ, હાથી સજાવાયા અને લશ્કર નીકળ્યું એક એવા યુદ્ધ માટે જે ઇતિહાસમાં અમર થઈ ગયું. રાજસ્થાનના હલ્દીઘાટીની પીળી ધરતી પર ઇતિહાસ લખાઈ રહ્યો હતો. એક બાજુ મોગલ બાદશાહ અકબરનો અહંકાર, 10,000થી વધારે સૈનિકો, સેંકડો હાથી, ઘોડેસવાર અને તોપો. તેની આગેવાની કરતા હતા રાજા માનસિંહ અને બીજી બાજુ મેવાડનો સિંહ મહારાણા પ્રતાપ. માત્ર 3000 ઘોડેસવાર અને થોડા ભીલ તીરંદાજો, પરંતુ તેની આંખોમાં ફક્ત એક જ લક્ષ્ય, જીવવું કે મરવું, બસ માતૃભૂમિ માટે. સવારની પહેલી કિરણ સાથે જ નગારા વાગ્યા. મહારાણા પ્રતાપે પોતાની સેના બે ભાગોમાં વહેંચી. એક હકીમ ખાન સુરીની આગેવાની હેઠળ અને બીજું પોતે તલવાર ઉપાડીને નેતૃત્વ કર્યું. જેવી મુગલ સેના આગળ વધી, એ જ સમયે રાણાની ટુકડીએ વીજળીની જેમ હુમલો કર્યો. તલવારો ટકરાઈ અને લોહીના છાંટાથી મેદાન લાલ બની ગયું. પ્રતાપની તલવાર સૂર્યની જેમ ઝળહળી. જ્યાં ફરે ત્યાં દુશ્મન ધરાશાયી. જ્યારે યુદ્ધ ભયાનક બન્યું ત્યારે મુગલોએ હાથી અને તોપો આગળ કર્યા. પછી ઉતર્યો રામપ્રસાદ, રાણાનો પ્રિય હાથી, જેના ધમાકેદાર હુમલાથી મુગલો થરથરી ઉઠ્યા. અંતે તે રામપ્રસાદ હાથી પકડાયો અને અકબર પાસે મોકલાવાયો. રામપ્રસાદે મુગલોના હાથનું પાણી પણ ના પીધું. 18 દિવસ ભૂખ્યા તરસ્યા રહી પ્રાણ ત્યાગી દીધા. બીજી બાજુ સરદાર ભીમસિંહ ડોડિયાએ એકલા જ સેંકડો મુગલોને ધરાશાયી કર્યા અને અંતે શુરવીરતાથી લડતા લડતા વીરગતિ પામી. તેમનું બલિદાન જોઈને રાણા પ્રતાપ ગુસ્સાથી ધગધગી ઉઠ્યા. તેમણે પછી તેના પ્રિય ઘોડા ચેતકને કહ્યું કે આગળ વધ. ચેતક સીધો માનસિંહના હાથી તરફ દોડ્યો. એક જ જમ્પમાં ચેતકે સીધા હાથીની સૂંઢ પર પગ મૂક્યા. રાણાએ લાંબા ભાલાથી હુમલો કર્યો. ભાલો હાથીના મહાવતને ચીરીને સીધો માનસિંહના હોદ્દામાં ઘૂસી ગયો અને હાથી બેકાબુ થઈ ગયો. રાણાને લાગ્યું કે માનસિંહ મરાયો, પણ તે બચી ગયો. એ જ યુદ્ધનું ટર્નિંગ પોઈન્ટ સાબિત થયું. જો તે સમયે માનસિંહ મૃત્યુ પામ્યો હોત તો યુદ્ધ ત્યારે જ ખતમ થઈ ગયું હોત. ચેતકનો પગ હાથીની સૂંઢ પર બાંધેલી તલવારથી ઘાયલ થઈ ગયો, પણ એ વફાદાર ઘોડો રાણાને સુરક્ષિત રીતે બહાર લઈ ગયો. એક ખીણ આવી, પણ એણે આખી તાકાત લગાવીને ઝંપલાવ્યું અને એક જ કૂદકામાં તે આખી ખીણ પાર કરી ગયો. પછી ત્યાં જ તે લથડી ગયો. મહારાણા પ્રતાપ પણ તેની બાજુમાં ઘૂંટણીએ ભર બેસી ગયા, પણ આંસુ રોકી ન શક્યા. ચેતકે અંતિમ શ્વાસ લીધો અને શાંત થઈ ગયો. એ જ સમયે રાજા રામસા તોમરે પણ રાણાની રક્ષા માટે પોતાના પ્રાણ આપી દીધા. તેઓ સતત રાણાની આગળ ઢાલ બનીને લડતા રહ્યા. તેમના ત્રણેય પુત્રોએ પણ પોતાના પિતાની સાથે સુરવીરતાથી લડીને પોતાનું બલિદાન આપ્યું. હલ્દીઘાટીના યુદ્ધ પછી ભામાશાહના દાનથી રાણાએ નવી સેના ઊભી કરી.
વર્ષ 1582માં દિવેરમાં ફરી યુદ્ધ થયું. રાણાના પુત્ર અમીરસિંહે અકબરના કાકા સુલતાન ખાનને મારી નાખ્યો. આ દરમિયાન રાણાનો સામનો અકબરના શક્તિશાળી સેનાનાયક બહલોલ ખાન સાથે થયો. કહેવામાં આવતું હતું કે બહલોલ ખાન કોઈ દિવસ હાર્યો ન હતો. તે ખૂબ જ શક્તિશાળી અને ખતરનાક સેનાનાયક હતો. તે આગળ વધ્યો અને તેને વિશ્વાસ હતો કે હું રાણાને પકડી લઉં, પરંતુ રાણા પ્રતાપ પોતે વીજળીની જેમ આગળ વધ્યા. માત્ર એક જ ક્ષણમાં રાણાની ભારી તલવાર આકાશમાંથી ઉતરી અને બહેલોલ ખાનને ઘોડા સહિત બે ભાગમાં ચીરી નાખ્યો. એવો ઘા કે બહેલોલ ખાનને ઘોડા સહિત બે ભાગમાં ચીરીને તલવાર જમીનમાં ઘૂસી ગઈ. મુગલ સેના હચમચી ગઈ અને આ હતી મેવાડના સિંહની દહાડ. ત્યારે 35,000 મુગલોએ આત્મસમર્પણ કર્યું અને એક જ દિવસમાં 36 મુગલ પોસ્ટો ધ્વસ્ત થઈ ગઈ. કુંભલગઢ, ગોગુંડા, ઉદયપુર બધું મેવાડમાં પાછું આવ્યું. મહારાણા પ્રતાપે કદી અકબરની સત્તા સ્વીકારી નહીં. તેમનું જીવન સંઘર્ષમાં ગયું, પણ સ્વાભિમાન અડગ રહ્યો. થોડા સમયમાં અકબરનો અહંકાર ચૂર થઈ ગયો અને તેને સમજાયું કે આ મેવાડનો સિંહ કદી કાબુમાં નહીં આવે.